નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. આગામી તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ શુક્રવાર વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં આવેલ ઇસ્કોન મંદિર દ્વારા વડોદરા રેલવે સ્ટેશનથી યોજનાર ભગવાન શ્રી જગન્નાથજીની ચુમ્માળીસમી રથયાત્રા અને મુસ્લિમ સમુદાય દ્વારા ઉજવાતો તહેવાર મોહરમના પર્વને લઈ શહેરમાં શાંતિ અને સલામતી અને કોમી એખલાસભર્યા વાતાવરણમાં તહેવારોની ઉજવણી થાય તે હેતુથી આજરોજ વડોદરા શહેરના પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી ઝોન ત્રણના અભિષેક ગુપ્તાની આગેવાની હેઠળ તેમજ પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત વડ ઉપરોક્ત સમગ્ર વિસ્તારના સામાજિક આગેવાનો, એફઓપી મિત્રો અને વડીલો તેમજ શાંતિ સમિતિના સભ્યોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપરોક્ત તહેવારો દરમિયાન શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોમી એખલાસભર્યા વાતાવરણમાં તહેવારોની ઉજવણી થાય તેથી ડીસીપી અભિષેક ગુપ્તા દ્વારા સમજણ આપવામાં આવી હતી. Bureau report, Taufiq Shaikh.
Police માટે જાણવા જેવું હોય તો તરત અમને તમે જણાવશો. તમે અમારા પ્રતિનિધિ છો સમાજમાં, કોઈ પણ નાનું મોટું તમને પોલીસને જાણવા જેવું લાગે તમને ચોક્કસ જણાવો.
એફઓપીની અકબરભાઈને અમે આગેવાન મળીને વાડી પીએચડીની શ્રી સત્યાવીસ તારીખ જંગીપુરાનો એક સાહિદભાઈ કરીને છે, કમિટીનું કાર્ય છે વાડી, અમે એમના કોર્પોરેટ સાહેબને મળી લઈશું.
સત્યાવીસ તારીખ
એ અઠ્યાવીસ તારીખે થઈ એવી જ રીતે આ તહેવારમાં પણ કરશો તેવી જ આપ સૌની પાસેથી હું અપેક્ષા રાખું છું, કારણ કે આ રથયાત્રા પતશે પછી તરત સાત તારીખે કદાચ તાજિયાનો તહેવાર છે. સત્યાવીસ તાજીયા.
હા, એમાં રેડિયમ લગાડ્યું જ નતું.
ના, સારું.
રેડિયમ લગાડ્યું જ નતું. રાત્રે સાડા બાર.
સત્યાવીસ તારીખે નીકળવાનું છે અને જે દિવસે રથયાત્રા છે, તો આપના સંકલનથી આપણે, હા, તો એફઓપીની અકબરભાઈને અમે આગેવાનો મળીને વાડી પીએચડીની શ્રી સત્યાવીસ તારીખ જંગીપુરાનો એક સાહિદભાઈ કરીને છે, કમિટીનો તાજિયો છે વાડી, અમે એમના કોર્પોરેટ સાહેબને મળી લઈશું.
એ અઠ્યાવીસ તારીખે થઈ
આજે કયા સંદર્ભે મિટિંગ રાખવામાં આવી, શું સૂચનાઓ, લોકોને શું મેસેજ?
આગામી સત્યાવીસ તારીખના રોજ રથયાત્રાનો તહેવાર છે અને સત્યાવીસ તારીખનાથી જ તાજિયાનું આગમન પણ ઘણી જગ્યાએ થતું હોય છે, કારણ કે સાત જુલાઈના રોજ મોહરમનો પણ તહેવાર છે. તો આ બે તહેવાર છે એ નિમિત્તે સમાજના આગેવાનોને આજે બોલાવવામાં આવ્યા હતા અને તેમની સાથે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તહેવાર શાંતિપૂર્ણ રીતે હર્ષોલ્લાસથી ઉજવી શકે અને કોઈપણ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય તે બાબતે ધ્યાન રાખવા જેવા મુદ્દાઓ બાબતે ચર્ચા કરવામાં આવી હતી.
અને તેમની તરફથી પણ જો કોઈ સૂચનો હોય તો એ સાંભળવામાં આવ્યા હતા અને આ રીતે દ્વિપક્ષીય વાર્તાલાપ કરીને આજે શાંતિ સમિતિ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।